ભરતભાઈ, એ ભરતભાઈ, એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન. ઓકે, હમણાં થઈ ગયા આજની તારીખમાં.
Oh, thank you, thank you bro.
કઈ મને યાદ હતું, ભૂલાઈ ગયું.
કાલે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, તો સાલુમાં ઉતરી ઘરે જમવા. એટલે એ જગા ધીમી તો તું જગા.
ઓ ભાઈ, થાકી ગયો.
ગાડી થારા ભાઈ જોગિંદર ચલા રહા હે.
તારા ભાઈ જોગિંદરની બોનવીટાની થોડી જરૂર છે. હવે અમારા જગદીશભાઈ છે ને, ડ્રોનને અમે સગાવવાનું ચાલુ કરી દીધું. વાહ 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 ભાઈ, હા ને ફૂક નીકળી ગયા, થાકી જાય.
બેહાડી નાખીને ભાઈ જગ જાન કેમે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારના પોરમાં ઉઠ્યો ને ત્યાં તો ડૉક્ટર ભરત આહિરનો ફોન આવી ગયેલો હતો. તો ડૉક્ટર ભરત આહિરને પાછો ફોન કર્યો. ડૉક્ટર કહે કે હમણાં હું હે ને દસ મિનિટ અંદર તારે ઘરે આવું, તું ક્યાં હે? અત્યારે હું પણ ઘરે છે ને, જો કપડાં આપણે થોડાક બદલી લીધા છે, કેમ કે વ્લોગ પણ આપણે બનાવવાનો છે અને ડૉક્ટર ભરત આહિરને આપણું થોડુંક કામ છે, તો બધું કામ પણ પતાવી નાખી. હાલો તો એ આવે ને પછી આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. આવી ગયા આપણા ડૉક્ટર ભરતભાઈ સેલિબ્રિટી. આ પરેશભાઈ આ કહે ઓટોમાં ને કંઈ નક્કી નહીં. હા ભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, તો સાલુમાં ઉતરી. હા ભાઈ, ડ્રાઈવર રાખ્યો હમણાં નવો ભરતભાઈ. મમ્મી, આ ભરતભાઈ આ ભરતભાઈ તો હજી લગ્ન કર્યા, બાઈ તો નથી આવી.
હા, મને ભાઈ ની વાર છે.
ભાઈ આવે છે બસમાં.
એવું છે.
એ ભરતભાઈ, મણી મત ભરતભાઈ પાછું મોઢું નહીં દેખાડે.
અરે ના ના, આવીને
હવે હવે તો હાલતા જ રહેવાનું છે આપણા રસ્તે.
આવવાનું જ છે હવે.
હા કલેજા કમા કાકા, કાંઈ ઘટે નહીં યાર, તારા જેવું નહીં નબળું.
કેમ છે તને?
હાલો તો ફાઇનલી છે ને આપણા ભરતભાઈ આપણા ઘરે આવી ગયા.
ઓહ ભાઈ, મજા આવી ગઈ. વાહ, લખીમાં ભાઈ ભાઈ, ઓહો.
વાહ વાહ વાહ.
લખીમાનો ભાવ
હા ભાઈ છે ને અચાનક આવજો, મને ફોને નથી કર્યો કે હું ઘેર આવું.
મને તો આશા જ નથી કે આ ભરતભાઈ પાછો આવશે મારી
હે ભરતભાઈ,
હું કહેવાય કે સસ્પેન્ડ હતું, તને અચાનક ચોક થઈ જવાની જરૂર હતી એમ
હકીકતમાં.
હા તો અચાનક હું તો ગાડી જોઈ ગયો એટલે આ ભાઈ આ ક્યાંથી એક મિનિટ ખાલી આગળ છે ને ફોન કર્યો કે અમે છે ને આવીએ, એ પૂગી ગયા.
તને.
ના ના, એટલે કાલનો ફોન કરી દીધો હતો અમે તો. ખોટું બોલે, કાલનો ફોન કરી દીધો હતો.
અમારા કમાભાઈ ટૂંકમાં મેં મેં નામ કમોભાઈ પાડી દીધું, મને નબળો છે કમો.
મન મજા ના આવી.
મને એવું ના ગમે કે
એવું મને ના ગમે.
હાલો ભાઈ, આપણે ભરતભાઈ માટે છે ને ચેલેન્જ વીડિયો બનાવવાનો છે તાકાતથી. ડૉક્ટર એક્સપેરિમેન્ટ ચેનલમાં ટૂંક સમયમાં આવી ગયા, ભૂકા બોલાવી દેવાના. હે ભરતભાઈ,
યસ, તાલિયા ઝાટક કરી નાખ.
હાલો તો
લાડાને તાલિયા પકડીને ઉખેડી નાખવાની થઈ આજ તો.
ભૂકા જ બોલાવી દેવા કાયદેસર. હાલો તો ઘણી વાર છે ને ભાઈઓ બધા બેસીએ. હાલો તો ભાઈ ચેલેન્જ વીડિયો છે ને પૂરો કરીને ભાઈગા ઘરે જમવા. એટલે એ જગા ધીમી તો તું જગા.
ઓ ભાઈ, થાકી ગયો.
ગાડી થારા ભાઈ જોગિંદર ચલા રહા હે.
તારા ભાઈ જોગિંદરની બોનવીટાની થોડી જરૂર છે.
જો આ મકાઈ મૂક્યો ગાડી.
જોયો જોઈ
તું પાડી અમને.
એ મારો બાપો લો હે ને તો પાડી દે, કેમ કે ગાડી મારા બાપાની છે. ભરતભાઈ, એ ભરતભાઈ એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન. ઓકે હમણાં થઈ ગયા આજની તારીખમાં.
ઓ thank you thank you bro.
કઈ મને યાદ હતું, ભૂલાઈ ગયું. ખાલી ખાલી ચારસો ઘટે
કાલે થઈ જશે.
ફર્સ્ટ ટાઈમ તું પેલું વ્યક્તિ છે કે જેને ભરતને પેલું વિશ કર્યું.
હા ફર્સ્ટ.
એડવાન્સમાં. હવાના મને યાદ હતું કે યાર યાર સો કે તો થઈ જ જાય. જગા કે કેટલા ફટાક્યા ફોડી ગયો, કાગરિયા ઉડી એવા. આવો લોભ ન કરતો.
ઓલા ઓલા રૂપિયા નીકળે ને
એની પાલટી લેવાની છે આપણે જબ્બર સો કે
હો કે એટલે
હો કે એટલે હો કે. આ ભરતાની ગાડીમાં ડેકીમાં માલ સામાન તો ભર્યો હતી, હા ભરી દીધી. હાલો તો મહેમાન છે ને ભાઈ જમવા બેસી ગયા છે મહેમાન,
વાહ વાહ, ભજીયા બનાવ્યા હો ભાઈ.
અહીંયા આવતો રે મિત્ર.
કાંઈ ઘટે નહીં ને.
કઈ ના
ભજીયા આપણે શું કહેતા?
હમણાં પર પરેશભાઈઓ બેઠા છે.
ભજીયા ને ભજીયા ભજીયા
ભજીયા
ભજીયા,
ભજીયા.
ભજીયા કઈ તમે ભજીયા.
હાલો તો ભજીયા દબાવી લઈ ભાઈ, તમે વર્ગી ગયા કઈ ના. મસ્ત મજાનું જમી લીધું છે ભરતભાઈની સ્ટાઇલમાં, મસ્ત મજાનું. ને આમાં બધાય ડાયરો અત્યારે અહીં બેઠો. આને એક તમે કોઈનો જોતા તો ગાંડો છે.
એમાં હાલના એવો વરસાદ
આ બે ડાયા વ્યક્તિ જાય બેઠા ભાઈ, આ બે મહેનત કર્યા જોરદાર.
એ ભાઈ પાછું લે, આમ પાછું ના
હાલના જમીનમાં તો પણ અત્યારે આવ્યો ઘેર પોતાનું ચેનલ
ચશ્મા લગાવો ને સર, ક્યાં નામ હે આપકા? કમા ભાઈ.
નહીં,
તો
પેલો વિડીયો
ફોટો વાળા
એપલ દેખાની આપણે એલી તો કરે જરાક. એ એપલ એપલ એમ કહેવાય.
ફોટો વાળા ચેનલમાં નાખવાનું
આમ જો
ઓ ભાઈ હુંડાઈ,
આપણે જઈએ સાસણ બાજુ, અહીંયા sasangifarm
વાહ વાહ. હાલો ભાઈ ઘડીક બે અહીંયા તો કાશી પાત્રી બને,
અમારા હારું જ બનાવે.
પછી અંજલિ એ વીડિયો કરવાનો તો ચાર વીડિયો થઈ જાય,
આપણે તો ખાતા નથી,
ના તમે જ કોઈ દી જોઈ નહીં હોય.
ચાર પાંચ વીડિયો થઈ ચેનલમાં
મેં જોઈ જ ને.
સતીશભાઈ ખાધું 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 બહુ ખાધું, પટો ઉતરી ગયો.
મજા આવી ગઈ ને? સડાઈ દો પાછો.
ના સતીશભાઈ એટલું ખવડાવ્યું ને હું હોઈ ગયો. હવે
હા તો વાંધો નહીં, હુઈ જા હુઈ જા ભાઈ.
મને ખબર જ નથી ક્યાં હું.
પાંચસો બાર ને.
હાલો તો ડોક્ટર ભરત આહિરની વરના લઈને પૂગી ગયા આપણે સાસણ બાજુ. પણ વરના રાયડું નાખ્યો ભાઈ, ગરમ થઈ ગઈ ફૂલ. એ યુટ્યુબર આવે
હાવજને તગડવા ગયો તો, હાવજને તગડવા.
ક્યાં જંગલમાં.
હા અહીંયા રસ્તામાં તો હાલો
હાલો હાલો ભાઈ આપણે જલ્દી નીકળી જઈએ, ગરમ થઈ ગઈ દેતવો.
હાવજને તગડવા ગયો.
હાવજ નહીં મારવા ગયો તો ભાઈ. હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે સાસણની અંદર ને અત્યારે છે ને આપણા ભરતભાઈને ફોટો શૂટ કરવાનો છે. જો હાલીની જાય અને અહીંયા આપણો છે ને જગ્ગોભાઈ કેમેરો લઈને ઊભો. વાહ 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 વાહ, ક્યાં જગા કેવું રિઝલ્ટ આવે તારા કેમેરામાં.
તું મને સેટિંગ ના કરવા દે.
બાપો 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 બાપો, એક નંબર હો, એક નંબર રિઝલ્ટ છે.
કુછ નહીં દિખ રહા હૈ ઇસમેં તો.
અત્યારે અહીંયા ઠાકોડો લઈ ગયો એક તો જોરદાર હે પરેશભાઈ, ફૂકા પરેશભાઈ મોટું જોવું.
અને ભાઈ તો જો લો ઉપરનો કાચ ખોલે ત્યાંથી ને સિનેમેટિક શોટ મારવાનો. શું
ને અમારા ને અમારા જગોભાઈ છે સોનીમાંથી ભાઈ કેમેરામાંથી ફોટા પાડે, એક નંબર છે ભાઈ ફોટોગ્રાફર.
હાલો તો મને જ પાડો.
ભરત ચડી ગયો હાથી ઉપર ભાઈ અટાણે ફોટો શૂટિંગ હાલે ભાઈ.
ફાવે તે મોજ કર.
અમારે રિહામણા મનામણા થઈ જાય કામ પેલા રગા બની ગાડી હાંકવે ને અમે કોઈ હાંકવા દેતા નથી. આ
જગા માટે જાન જીગર કુરબાન છે, ગાડી દઈ દીધી આખી, એ તો એને
પણ પણ આ
માર ન થાવું ભાઈ, ભાઈ માર ન થાવું, હું આમે જાઉં.
હાંકવી જ નથી અટાણે.
હા હોય હતા
આ નામ કાં હે વાત
અહીંયા પંદર હજાર રૂપિયા લઈએ એક નાઈટ ને આવતો રે પાછો બેસી જા.
મન ક્યાં આવડે વાંચતા ગીર વિહાર
અરે ન્યાય જઈને કઈ મને ઓળખતું ઓળખે જ મને તું એને કઈ.
વર્તે વર્તે તને.
હું અહીંયાનો હું હવે ખબર તને?
હલો ભાઈ આગળ રહ્યા મોઢામાં હોપારી ભરાવી લીધું. અમારે હોપારી બધું ને માવામાંથી મેં ખાઈ લીધું,
ભાઈ બૂચ બહુ મારે ભાઈ, આ બે ફાકીમાં બૂચ મારી ગયો ભાઈ, એમાં અમારે ફાકી થઈ ગયા.
બૂસ મારી ગયો હોપારીનું. અત્યારે અમે આવી ગયા છે પીછળમાં. તો અત્યારે છે ને આ બધી નાસ્તા પાણી લઈને જાય છે ને ઉપર, તો નાસ્તો તો પડી જાય એટલે બધું આગળ વહી ગયા મામા. ભાઈ હા ને ફૂંક નીકળી ગયા, થાકી ગયા,
બેહાડીને રાખીને જાય જગ જાન કેમેરામાં બેહાડીને રાખીને જાય.
હા શું કહે છો ભાઈ?
થાકી ગયો ભાઈ બિચારો. એ એ લગવાડી પડી જાય.
આમ ઝીપ કરી જા.
અમે ચેલેન્જ કરવાનો છે ભાઈ. મારા ભાઈ કંઈક પ્રાર્થના હરખી કરી.
યો ના કેવું પડે, એક ફેર કહેવાય ગયું એટલે પૂરું છે.
પરેશભાઈ બેઠો બેઠો ડ્રોનના પાછા ફેરવે.
ભેગી હિંતે
ઉડાડવાનું છે હમણાં પાખિયા ફેરવતો નથી.
આગળ મૂકવું અહીંયાથી અહીંથી લોકેશન તમે જોવો છો ને ખાલી
હિંતેર હિંતેર હાલે ભેગું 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 નહીં.
હમ
જોરદાર લોકેશન કયું છે. મેવિક એર ટુ દોઢ લાખ की है ये, आपकी औकात नहीं है,
લેવાનું છે ને આપણે હમણાં. ઓકાત છે બહાર
हमारी औकात से બહાર ही है.
ઓકાતની હે કાંઈ બેઠો રાઈટમાં.
જો જો સાઈડમાં બેઠો આનું શું ભાઈનું. હવે અમારા જગદીશભાઈ છે ને ડ્રોનને અમે સગાવવાનું ચાલુ કરી દીધું. વાહ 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 વાહ, જીવું હો ભાઈ ઉપર.
બરાબર ને.
જગાભાઈ અત્યારે છે ને ડ્રોન શોટ લઈ
વાહ જગા, તું ખરેખર ઓલો શું કહેવાય શૂટિંગ ની લાયક છે હો.
ધજાને ગોળ ગોળ ફેરવે હો ભાઈ. એક નંબર સીન આવો, એક નંબર હો સીન ભરતભાઈ.
હા દેખાડ દે બઢિયા.
હાલો તો ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા છે ને. હજી આ પડીકા હું ફેરવું યાર તઈને તમને શરમ નથી શરમ નથી આવતી?
હું ખાઈ જાય આગળ હું.
આગળ પડીકા છે ને ઉલારી આવવાના છે ટૂંક સમયની અંદર. હા
ऐसा कुछ नहीं खाना चाहिए सेहत के
हानिकारक है, वो आगे जाके देखेंगे।
ભૂખ લાગી યાર, ખાવું તો પડે. આ જગો તો મોર મોર જ જતો હોય બધીમાં,
સૌથી વધારે ભૂખી નહીં લાગી,
ભૂખડ છે.
खराब हो जाती है भाई, इसको नहीं खाना चाहिए, ये सेहत के लिए बहुत हानिकारक।
ભલે નીકળી.
આનો બ્લોગ બંધ થઈ ગયો હવે, કેવું હાસું કઈ
ओ भाई, ભૂખમાં ગાજર હાલે છોકરાઓ.
તો ખવાય. આ તો બાલાજીના છે, ખવાય જ ને.
બાલાજી નહીં ખવાય, હા ગોપાલ નહીં ખવાય.
હાલો તો ફાઇનલી છે ને આપણે આવી ગયા છે પરેશભાઈના ઘરે અને મેં તો જમી લીધું, કેમ કે યાર મને ચાંદી પડી, તમને ખબર છે આગળના બ્લોગમાં જોયું તો કંઈ ખવાતું નથી. આપણા બે મહેમાન છે તો જમવા બેઠા,
યો બ્રો, બસ ભાઈ કરજો છે બે રોટલા ઘરના.
એકલો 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 ખાતે હોય પછી તો ગળામાં દુખે જ ને, અરસાને ભેગી લઈને જવાય. એકલો એકલો જાય પછી થાય જ ને, બધું થાય હે બરાબર.
ચાંદી પડી ગઈ યાર. હા ભરતભાઈ જમવા બેઠા અમારા હારા ભાઈ જોગિંદર ને કમાભાઈ છે ભાઈ.
તારા ભાઈ જોગન
તો
બસ ને આમ જો
બસ
હરખું હોય ને.
અહીં જો જમવામાં જો કેટલી જાતના જગદીશ અથાણા ખાય હે ભરત, એટલી જાતના અથાણા ખાય કે નીબડું તો હાલે જ નહીં.
બત્રી વાટકે ભોજન છે, મોજ મોજ ફૂલ. હલો ભાઈ, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં હો. આ વ્લોગ કરી દે અહીંયા પૂરો. Bye bye.